અંકલેશ્વરમાં પ્રીત ગૂડ્ઝ કેરિયરની ઓફિસમાં જુગાર રમતા છ જુગારીઓને પોલીસે ઝડપી પાડ્યા હતા. જીઆઈડીસી પોલીસે ત્રણ વાહનો મળી કુલ રૂપિયા આઠ પોઈન્ટ સત્યાસી લાખનો મુદ્દામાલ જપ્ત કર્યો હતો. અંકલેશ્વર જીઆઈડીસી પોલીસ મથક સ્ટાફ પેટ્રોલિંગમાં હતો. તે દરમિયાન જીઆઈડીસી વિસ્તારમાં દેસાઈ પેટ્રોલ પંપના કમ્પાઉન્ડમાં આવેલ પ્રીત ગુડ્ઝ કેરિયર નામની ટ્રાન્સપોર્ટની ઓફિસમાં જુગારધામ ચાલી રહ્યું હોવાની માહિતી મળી હતી. જે માહિતીના આધારે પોલીસે દસ જૂનના રોજ રાત્રે દસ કલાકે દરોડા પાડી જુગાર રમતા રસપાલસિંગ અમરીકસિંગ સૈની, પ્રીતમસિંગ રસપાલસિંગ સૈની અને પ્રદીપકુમાર અંબિકા પ્રસાદ, મોહમ્મદ ફિરોઝ મોહમ્મદ અંસારી તેમજ કાસીમ અબ્દુલ ગફાર સિદ્દીકી, તૈયબ આલમ ખાન અને વિક્રમ હાથીભાઈ ગમારા ને ઝડપી પાડ્યા હતા. જીઆઈડીસી પોલીસે સ્થળ પરથી રોકડ રૂપિયા એકત્રીસ હજાર અને સાત મોબાઈલ ફોન તેમજ બે કાર અને એક મોટરસાયકલ મળી કુલ રૂપિયા આઠ પોઈન્ટ સત્યાસી લાખનો મુદ્દામાલ જપ્ત કરી ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે.